ગોંડલની અંદર ગઈકાલે જે ઘટના બની, જે Dinesh Patar છે અને પિયુષ રાદડિયા છે તે બંનેની તબિયત લથડી અને બંનેને સારવાર હેઠળ લઈ જવામાં આવ્યા અને પછી આક્ષેપ થયા હતા ગોંડલની પોલીસ ઉપર કે એમને ટોર્ચર કરવામાં આવે છે. હવે આ જ બાબતે જીગીશા પટેલે મોરચો માંડ્યો છે અને તેમણે કહ્યું છે અને ગોંડલની પોલીસને પણ અત્યારે તેમણે ચેતવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nirbhay news અને હું છું આપની સાથે રિધિ. ગોંડલની અંદર જે ઘટના બની એ પછી jeegeesha Patel છે તે પણ મેદાનમાં આવી અને ખાસ કરીને જીગીશા પટેલે હવે જે ગોંડલની પોલીસ છે તેમને કહી દીધું છે કે તમે પગાર લો છો તો રાજ્ય સરકારનો લો છો, તમને બંગલેથી પગાર નથી મળતો. ગોંડલની પોલીસને શું કહ્યું છે? જ્યારે અમે જીગીશા પટેલ સાથે વાતચીત કરી ત્યારે જે Dinesh Patarની ઉપર જે ગોંડલની પોલીસ ટોર્ચર કરે છે તે બાબતે અને જે પિયુષ રાદડિયાની તબિયત લથડી છે તે બાબતે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ. મારી સાથે અત્યારે જિગીશાબેન પટેલ જોડાયેલા છે. જિગીશાબેન, જે રીતે Dinesh Patarે આક્ષેપ કર્યા છે કે ગોંડલની પોલીસ એમને ટોર્ચર કરે છે, તેમને લઈને આપનું શું કહેવું છે?
બેન, પહેલા તો હું એટલું જ કહેવા માંગીશ કે ગોંડલની પોલીસ અત્યારે કોના ઈશારે કામ કરી રહી છે ને એ ઘણી છેલ્લી ઘણી ઘટનાઓ પછી તમને પણ ખબર હશે ને બધાને ખબર છે. ગોંડલમાં દર વખતે પાડાના વાકે પખાલીના ડામ જેવી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવે છે. અત્યારે અમે જયારે ગોંડલ ગયા હતા ને ત્યારે ત્યાં પણ હુમલો થયો હતો, ગાડીઓના કાચ ફોડવામાં આવ્યા હતા, પણ એની ઉપર કોઈ કાર્યવાહી નહીં થઈ. કાર્યવાહી કોના ઉપર થાય છે? અમારા સમર્થકો ઉપર. આજે તમે જે કઈ પણ ઘટના જોઈ રહ્યા છો, આજે હું દિનેશભાઈ પાતરની વાત કરું કે પિયુષભાઈ રાદડિયાની વાત કરું, તો પિયુષભાઈ રાદડિયાને દિનેશભાઈ પાતરને પોલીસ સ્ટેશનમાં બોલાવી અને એની ઉપર ખોટા કેસ કરીને એને આમાં સંડોવવામાં આવ્યા છે. આજે હું તમને એક જ વાત પૂછું છું કે શું તમે ગુનેગાર હોવ અને પોલીસ તંત્ર તમને પોલીસ સ્ટેશને બોલાવે તો તમે સામે ચાલીને પોલીસ સ્ટેશને જતા રહેશો? નહીં જતા રહો. એવી જ રીતે જયારે પિયુષભાઈ રાદડિયાને બોલાવવામાં આવ્યા, જેટલી વાર બોલાવવામાં આવ્યા એટલી વખત ત્યાં ગયા છે અને ત્યાં એને ખોટી રીતે એને ફસાવવામાં આવ્યા છે. દિનેશભાઈ પાતર છે એ પિયુષ રાદડિયાની ખબર અંતર પૂછવા માટે ગયા હતા અને ત્યાં એને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. આજે આજ અમિતભાઈ ખૂંટવાળી જ ઘટના લઈ લો ને, કેમ એના આરોપી ફરાર છે, કેમ એને નથી પકડતા?
હમ
આજે આરોપી હોય તો એને ડર હોય ને કે હું પોલીસ સ્ટેશને જઈશ તો મારી સાથે આવું થશે, તો એના બદલે દિનેશભાઈ પાતર અને પિયુષભાઈ રાદડિયા તો ત્યાં હાજર થઈ ગયા હતા.
હમ હમ
જેટલી વખત બોલાવ્યા એટલી વખત હાજર થઈ ગયેલા છે. તો મારું કહેવાનું એટલું જ છે કે પોલીસ તંત્ર અત્યારે જે બંગલાના ઈશારે કામ કરે છે ને, મારે પોલીસ તંત્રને પણ કેવું છે કે તમે છે ને રાજ્ય સરકારનો પગાર લ્યો છો અને તમે જે શપથ લીધી હતી ને ત્યારે તમે જે કહેવાય ને તમે દિલથી તમારા દિલ ઉપર હાથ રાખીને તમે કહો કે તમે શું તમારી ફરજ નિભાવી રહ્યા છો? હે, તમે કોના તમને બંગલેથી પગાર આવે છે?
હમ
આજે એની હાલત તમે જુઓ. આજે દિનેશભાઈ પાતર હોય કે પિયુષભાઈ રાદડિયાના મેં મને રાત્રે વિડીયો મળ્યા ત્યારે મને ખબર પડી કે આને આટલી હદે ટોર્ચર કરવામાં આવે, થર્ડ ડિગ્રી એને આપવામાં આવ્યું, તો કોના ઈશારે, શું કામ?
આજે હું તમને એમ કહું કે પિયુષભાઈની ઉપર જે ફરિયાદ કરવામાં આવી એમાં એવું ફરિયાદની અંદર એવું લખવામાં આવ્યું છે કે મારા પત્ની તાલુકા પંચાયતના પ્રમુખ છે. તો તમે વિચારો કે તાલુકા પંચાયતના પ્રમુખ અને એના જ પરિવારમાંથી એક સદસ્ય ગોંડલના એપીએમસી ના ચેરમેન હોય અને છતાં પણ એ ફરિયાદ કરવા માટે બીતા હોય, એને કોકની હિંમતનો સહારો જોતો હોય, તો એનો એના બે મતલબ થાય કે કાં તો તમારો કેસ ખોટો છે અને કાં તો પછી ગોંડલ સુરક્ષિત નથી.
હમ બિલકુલ. જિગીશાબેન, સાથે સવાલ એ પણ છે કે જે આ dinesh patar છે તેમનું કહેવું એવું છે કે આ બંને જે બાપ દીકરો છે એ પાકિસ્તાનના ગુંડા કરતાથી પણ વધારે ખરાબ છે. આવું વાક્ય આ વખતે જે dinesh patar છે તેમણે કહ્યું છે.
એ લોકો એની સત્તા બચાવવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. અમે લોકોએ ઘણી બધી વખત આ વસ્તુને કન્ફર્મ કરી છે. તમે જોઈ લો કે જે જે આરોપો અમે નાખ્યા છે એની ઉપર કે આ લોકો ગોંડલને કઈ રીતે બાનમાં રાખે છે, ગોંડલને ગોંડલના લોકોને કઈ રીતે ભયભીત રાખે છે, એ તમામ આરોપો ધીમે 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 એ લોકો પોતે સાબિત કરી રહ્યા છે. અમે જેટલી પણ વસ્તુ કીધી કે ગોંડલના લોકો એનાથી ભયભીત છે, એ એ તમે વારે વારે મીડિયાની અંદર તમે મીડિયા ચેનલોના માધ્યમથી તમે જોયું હશે કે ગોંડલની અંદર કોઈ એની સામે અવાજ ઉઠાવી શકે ને એવી પણ સ્થિતિ નથી.
હમ
જે લોકો અવાજ ઉઠાવે છે એની સાથે શું થાય છે એ તમે દિનેશભાઈ પાતર અને પિયુષ રાદડિયાના હાલત ઉપરથી તમે જોઈ શકો છો. એ અત્યારે દવાખાનાની અંદર જીવન મરણની વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. લોકો એટલા માટે ડરી રહ્યા છે એનાથી. અને જે એની હરકતો છે, જે કહેવાય ને કે આ બે બાપ દીકરો એમ કે છે કે ગોંડલ સુરક્ષિત હાથમાં છે, સુરક્ષિત હાથમાં છે, તો મારે એને એટલું જ કેવું છે કે કોણ સુરક્ષિત છે?
હમ
એ બે બાપ દીકરો સુરક્ષિત સુરક્ષિત છે કે એના મળતિયાઓ સુરક્ષિત છે? અઢારે વર્ષની જનતા તો સુરક્ષિત નથી, કારણ કે દિનેશભાઈ પાતરના જે નિવેદન છે એના ઉપરથી તમે સમજી શકો છો કે આટલા વર્ષોથી એની સામે લડી રહ્યા છે, એટલે એની એ જે કંઈ પણ બોલી રહ્યા છે, જે એના વિડીયોની અંદર જે કંઈ પણ એનું નિવેદન છે, એના નિવેદન ઉપરથી તમે સમજી શકો છો ને.
હમ બિલકુલ. જિગીશાબેન, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જીગીશા પટેલે જે રીતે ગોંડલની પોલીસને કહી દીધું છે કે તમને પગાર રાજ્ય સરકાર તરફથી આપવામાં આવે છે, નહીં કે બંગલેથી મળે છે, તમારે કામ જે રાજ્ય સરકારનું કરવાનું હોય છે, તે બાબતે આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી nirbhay news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.